હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના 12 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં મેઘરાજા ક્યાંક મહેર તો ક્યાંક કહેર મચાવી રહ્યા છે. છેલ્લા 4 દિવસથી સતત વરસાદ પડવાને કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 12 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્ર કચ્છમાં 3 કલાકમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં આગામી 3 કલાકમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ જિલ્લાઓમાં પવનની ગતિ 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. તો જૂનાગઢમાં પણ ભારે પવન સાથે 3 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ વરસાદ વરસશે. દીવ, બોટાદમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તેમજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની આગાહી છે.